મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર ચેતન પરમારના અનોખા અંદાજમાં. એમ્પા અદીબ શેષે તેની આગામી ફિલ્મના કેરેક્ટરનું પોસ્ટર શેર કર્યું. ફિલ્મનું નામ 18 ડિસેમ્બરે જાહેર કરશે. પેમ્પા કાર્તિક આર્યન સ્ટારર ફિલ્મ ભૂલ ભુલૈયા 3માં પલક તિવારીની એન્ટ્રી. તેમ્પા રાજકુમાર રાવે વાઇફ સાથે મહાકાલના દર્શન કર્યા, ત્યારબાદ સ્ત્રી 2ના શૂટિંગ માટે ઇન્દોર પહોંચ્યો. એમ્પા એનિમલ ફિલ્મના જમાલ કુડુ સોંગને યુટ્યુબ પર 24 કલાકમાં 11 મિલિયન વ્યૂ મળ્યા. ટેમ્પા તાજેતરમાં માતા બનેલી ધ કપિલ શર્મા શોની રોશેલ રાવે જણાવ્યું કે મારામાં આત્મવિશ્વાસનો અભાવ આવ્યો છે. ટેમ્પા સાલાર ફિલ્મનું મિત્રતા પર આધારિત પહેલું સોંગ સૂરજ કી છાંવ બનકે રિલીઝ થયું. તો પછી ચલો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા કમેન્ટ કરો અને પછી ઘંટડી દબાવજો. હા, ચલો મળ્યા કાલે.